ભાવનગર જિલ્લા મજદૂર સંઘ દ્વારા કલેક્ટર કચેરી ખાતે વિવિધ પ્રશ્ને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. કલેક્ટર કચેરી ખાતે ભાવનગર જિલ્લા મજદૂર સંઘ દ્વારા આવેદનપત્ર પાઠવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં ઈપીએસ 95 હેઠળ મળતા પેન્શનની રકમ ઓછામાં ઓછી 5,000 કરવી અને ભવિષ્યમાં નિવૃત્તિ સમયે મળતા પગારમાં 50% મંજૂરી આપવી, ઈપીએફની પગારની મર્યાદા વધારી 15,000ની જગ્યાએ 30,000 કરવી તેમજ ઈએસઆઈની વેતન મર્યાદા વધારી 21,000ની જગ્યાએ 42,000 કરવા સહિતના પ્રશ્ને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
પૂરું ભારતીય મજદૂર સંઘ વિશ્વનું અને ભારતનું પ્રથમ ક્રમાંકનું યુનિયન છે, જે રાષ્ટ્રવાદી વિચાર ધરાવતા યુનિયન છે. અમારી આગામી ગત 18/3ના ગુવાહાટી આસામ ખાતે એક અમારી અખિલ ભારતીય બેઠક મળેલી હતી. એની અંદર એક અમારો પ્રસ્તાવ પારિત થયેલો હતો કે જેની અંદર ઈપીએફ 95 મુજબ જે અત્યારે લઘુત્તમ વેતન 1,000 રૂપિયા પેન્શન મળી રહ્યું છે, તે પેન્શન મિનિમમ 5,000 રૂપિયા કરવું. પછી ઈપીએફની પગાર મર્યાદા 15,000 છે એ 30,000 કરવી. ઈએસઆઈની વેતન મર્યાદા જે 21,000 છે તે 42,000 કરવી અને તાત્કાલિક સરકારી મિલકતોનું જે વેચાણ છે તે તાત્કાલિક બંધ કરવું. વીમો આર્થિક ક્ષેત્રની સંપૂર્ણ વિદેશી રોકાણ પર પ્રતિબંધ મૂકવો અને જે સ્કીમ વર્કરો છે, જેમાં આશા વર્કર, આંગણવાડી, મધ્યાહન ભોજન, જે અલગ અલગ ક્ષેત્રમાંથી અમારા અસંગઠિત ક્ષેત્રના જે લોકો છે એમના માટે કંઈક સરકારી કર્મચારી જેટલું વેતન આપવું અને એની સામગ્રી સુરક્ષા માટે નિયમો બનાવવા, આ અમારી વિવિધ માંગો હતી. એના અનુસંધાને આજ રોજ ભારતભરની અંદર તમામ રાજ્યની અંદર તમામ જિલ્લા મથકે એક આવેદનપત્ર આપવાનું નક્કી થયેલું. એના અનુસંધાને આજે અમે માનનીય શ્રી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અને અમારી લાગણી અમે પહોંચાડેલી છે.